જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું વૈશાખ મહિનામાં આવતી સુદ પક્ષની એકાદશી એટલે કે મોહિની એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના બાર માસની ચોવીસ એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ છવ્વીસ એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ છવ્વીસ એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીનું વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપ દાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે અને વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેના ઉપર ભગવાન પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન દાન કે પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરી અને બીજે દિવસે એટલે કે બારસના દિવસે પ્રાંતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરીને ઘરે આવી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરી અને દક્ષિણામાં શક્તિ હોય તો ગાય ભેટ આપવી. તો મિત્રો, આ હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું મોહિની એકાદશીની કથા. ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાને પૂછ્યું કે હે જનાર્દન, વૈશાખ માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તેનું મહાત્મય શું છે? તેનું વ્રત કરવાનું ફળ શું છે? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે ધર્મરાજ, પૂર્વે એકવાર દશરથ નંદન શ્રી રામચંદ્રજીને વશિષ્ઠ મુનિને પૂછેલું કે હે મહામુનિ, તમે મને એવું વ્રત કહો કે જે સર્વ દુઃખોનું નિવારણ કરે અને મને સર્વ પાપમાંથી અને બંધનમાંથી મુક્ત કરે. ત્યારે વશિષ્ઠજીએ કહ્યું કે હે રઘુનાથ, હે રામ, તમારું નામ જ લેતા સર્વ પાપમાંથી મુક્તિ થાય છે. તેમ છતાં લોકોના હિતાર્થે હું તમને જે ઉત્તમ વ્રત કહું છું તે મોહિની એકાદશીનું વ્રત છે. આ વ્રત કરનાર મનુષ્યો મોહ અને માયાના પાપમાંથી મુક્ત થાય છે અને તમે વૈશાખ માસની શુક્લ પક્ષની એકાદશીના રોજ મોહિની એકાદશીનું વ્રત કરો. એ માટે હું તમને એક કથા કહું છું. અગાઉ પવિત્ર સરસ્વતી નદીના કિનારે ભદ્રાવતી નગરીમાં સોમવંશી દ્યુતિમાન નામે સત્યવાદી રાજા રાજ્ય કરતો હતો. એ નગરીમાં ધનપાલ નામે એક શ્રીમંત વણિક રહેતો હતો. તેને દ્યુતિમાન, મેધાવી, સુબુદ્ધિ, સુકૃતિ અને ધૃષ્ટબુદ્ધિ નામના પાંચ પુત્રો હતા. તેઓમાં ધૃષ્ટબુદ્ધિ વ્યસની, વ્યભિચારી અને જુગારી હતો. તેણે ધર્મ અને કર્મને નેવે મૂકી દીધા હતા અને તે પૂજાપાઠ અને સ્મરણ કશું જ કરતો ન હતો. કહે છે કે જેણે મૂકી લાજ તેનું નાનું સરખું રાજ. એક દિવસ આ નફ્ફટ દુષ્ટ બુદ્ધિ ભર બજારમાં એક વેશ્યા સાથે તેનો હાથ પકડીને ફરતો હતો. એવામાં બજારમાં કંઈક કામ પ્રસંગે આવેલા તેના પિતાએ તેને જોઈ અને વારસામાંથી બાતલ કરી નાખ્યો હતો. તેની પાસે થોડુંક ઝવેરાત હતું તે પણ તેણે થોડા દિવસોમાં મોજ શોખ કરીને પૂરું કરી નાખ્યું હતું. હવે તેને કોઈ આંગણે ઊભો રહેવા દે એવું ન હતું. સગા સંબંધીઓએ તેને ધુતકારી કાઢ્યો હતો. દુષ્ટ બુદ્ધિએ અંતે તેની બુદ્ધિ પ્રમાણે નગરમાં ચોરી કરવાનો વિચાર કર્યો, પરંતુ તેના કમભાગ્યે તે ચોરી કરતા પકડાઈ ગયો. સિપાહીઓએ તેને ન્યાયાલયમાં લઈ ગયા અને પરંતુ તેના પિતાની ઇજ્જતને લીધે તેને ઠપકો આપીને ઉજ્જડ જંગલમાં તગેડી મૂક્યો હતો, જ્યાં ફળફળાદી વૃક્ષો ન હતા, જળાશય પણ મળે નહીં તેવા નિર્જન જંગલમાં મૂકી આવ્યા. અહીં તેણે હિંસા કરીને પેટ ભરવા માંડ્યું હતું. તે ધનુષ્ય બાણ બનાવી અને પશુ પંખીઓનો શિકાર કરી અને તેનું માંસ ખાતો હતો. ધીમે ધીમે તે ચકોર અને તેતર જેવા પક્ષીઓને પણ મારીને ખાવા લાગ્યો હતો. એક વખત આ દુષ્ટ બુદ્ધિ ફરતો ફરતો કૌંડિન્ય મુનિના આશ્રમમાં આવ્યો. તે વખતે ઋષિ આશ્રમ પાસે આવેલી ભગીરથીમાં સ્નાન કરતા હતા, એટલે વણિક પુત્ર કિનારા ઉપર બેઠો હતો. ઋષિ સ્નાન કરીને વસ્ત્ર નીચોવતા હતા અને તેના છાંટા વણિક પુત્ર ઉપર પડ્યા અને તે પવિત્ર જળના પ્રભાવથી સ્પર્શથી દુષ્ટ બુદ્ધિના પાપ ધોવાઈ ગયા અને તેની બુદ્ધિ નિર્મળ બની ગઈ. એવામાં કૌંડિન્ય ઋષિ નદીમાંથી કિનારા ઉપર આવી અને તેની પાસે આવીને ઊભા રહ્યા. એટલે ધૃષ્ટ બુદ્ધિએ બે હાથ જોડી અને તેને પ્રણામ કર્યા અને ચરણને સ્પર્શ કર્યા અને તેને ઋષિને કહ્યું કે હે મહાત્મા, આ જન્મમાં પાપ કરતી વખતે મેં પાછું વાળીને જોયું નથી, તો મને પાપોના પ્રાયશ્ચિતનું ઉત્તમ સાધન બતાવો. ત્યારે વણિક પુત્રની પ્રાર્થના સાંભળીને કૌંડિન્ય ઋષિ બોલ્યા કે હે વત્સ, વૈશાખ માસ બેસે ત્યારે શુક્લ પક્ષની એકાદશીને મોહિની એકાદશીનું તું વ્રત કરજે. આ એકાદશીનો પ્રભાવ એટલો બધો છે કે વ્રત કરનારના પર્વત જેવડા મોટા પાપ હોય તે નાશ પામે છે. આ દિવસે ઉપવાસ કરવો પડે છે. જો ભોજન કરવામાં આવે તો સંચિત પુણ્યનો નાશ થાય છે. અને વણિક પુત્રે પછી વૈશાખ માસ આવતા શુક્લ પક્ષની મોહિની એકાદશીનું વ્રત ઉપવાસ કરીને વિધિપૂર્વક કર્યું એટલે સર્વ દોષોમાંથી તે મુક્ત થઈ ગયો. તેના સર્વે પાપ બળી ગયા અને વ્રતના પુણ્યના પ્રભાવે તે ગરુડ ઉપર બેસી અને વિષ્ણુ લોકમાં ગયો. આ મોહિની એકાદશીનું વ્રત મોહ અને માયા છોડાવનારું છે. ત્રિલોકમાં આના જેવું ઉત્તમ વ્રત બીજું કોઈ નથી. જે ભાવિકો શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક આ ઉત્તમ વ્રત કરે છે, વ્રત કથા વાંચે છે અથવા તો સાંભળે છે, તેને હજાર ગૌદાનનું ફળ મળે છે. તો મિત્રો, આજની આ કથા હું પૂર્ણ કરું છું. બધાને મારા જય શ્રી કૃષ્ણ.